જેતપુરમાં ઘર પાસે રમતા રમતા 9 વર્ષીય બાળકને રખડતા ઢોરે અડફેટે લેતા બાળકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું. સમીર ભાવેશભાઈ વાડદોરિયા નામના 9 વર્ષીય બાળકે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં અંતિમ શ્વાસ લીધા હતા. જુનાગઢ ખાનગી હોસ્પિટલમાં સારવાર બાદ બાળકને રાજકોટ સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. જેતપુરમાં રખડતા ઢોરના ત્રાસથી જનતા ત્રાહિમામ પોકારી ઉઠી છે. નગરપાલિકા તંત્ર આ બાબતને લઈને મૌન સેવી રહ્યું છે. હાઈકોર્ટની અનેક ટક્કરો બાદ પણ નગરપાલિકા ઘોર નિંદ્રામાં જોવા મળી રહી છે. નગરપાલિકા દ્વારા ઢોર પકડવાની કામગીરી માત્ર કાગળ પર જ હોય તેવા આક્ષેપો જોવા મળી રહ્યા છે. બાળકના મોતથી સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
ગોરધનભાઈ મનજીભાઈ.
ગોરધનભાઈ, ભાવેશભાઈના પુત્ર સાથે શું બનાવ બન્યો?
એ લોકો કામે ધંધે વી ગયા, વહેંસી છોકરા બે હતા ને મારી દીધું શીંગડું છાતીમાં. પછી લઈ ગયા દવાખાને, દવાખાનેથી રજા આપી દીધી એ લોકોએ જેતપુરમાંથી જુનાગઢ. જુનાગઢમાં એક દી રાખ્યા, અગીસન મારીને સિવિલમાં લઈ ગયા. સિવિલમાં 4-5 દી રહ્યા, છોકરો મૃત્યુ પામી ગયો.
આના માટે સરકારે શું કરવું જોઈએ?
સરકારને સાહેબ આની કાર્યવાહી કરવી પડે. જે રેઢિયા ઢોર રખડતા છે ને એને પાંજરાપુરમાં ઘાલી દો ને અને આ વસ્તુ બીજી ન બને ક્યાંય વસ્તુ. અમે તો છોકરો ગુમાવી દીધો છે અને આ બીજે ક્યાંય ન થવું જોઈએ આવું.
મારું નામ ભાવેશ.
ભાવેશભાઈ, તમારા પુત્ર સાથે શું બનાવ બન્યો?
બનાવ બન્યો એટલે બે બાળક અહીંયા રમતા હતા માર્ગમાં, અહીં પડખે ઘર પાસે. તો ગાવું માર્યું હોય કે ઢોર ગમે એને મારી દીધું અથવા અહીંયા શીંગડું. પછી બે દી થયા તો અમે દવાખાને લઈ ગયા. દવાખાને લઈ ગયા એટલે એને કીધું કે જુનાગઢ સરકારીમાં લઈ જાઓ. સરકારીમાં લઈ ગયા તો બે એક રાત રાખ્યો. એક રાત રાખ્યો એટલે એને એમ કીધું કે આને રાજકોટ લઈ જાવ. કે રાજકોટ અમે ન ગયા, પ્રાઇવેટમાં બીજે દેખાડ્યા. મેં કીધું પ્રાઇવેટમાં દેખાડી લઈ. તો પ્રાઇવેટવાળા એક એગીશન માર્યું, એક એગીશન માર્યું ને એને અમને રાજકોટ મોકલ્યા સિવિલમાં. સિવિલમાં 5-7 દી જીવું બાળકને મૃત્યુ થઈ ગયું.
નગરપાલિકા દ્વારા છે આવા રખડતા ઢોરને પકડવાની કાર્યવાહી કરવી જોઈએ કે નહીં?
કરવી જ પડે ને.
આનાથી શું થાય? શું
આનાથી બાળકોનું જોખમમાં જીવ પડે ને.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.